આ ખેડબ્રહ્મા મંદિરની અંદર જવાનો મુખ્ય ગેટ છે. શ્રીફળ જોઈતા હોય, પ્રસાદી જોઈતી હોય તો ફોલેલા શ્રીફળ પણ મળશે. શું ભાવ છે આનો? આ જગ્યા જોયો છે જ્યાં તમે શ્રીફળ વધેરી શકો છો. તો મિત્રો, મંદિરની પાછળના ભાગે તમને ભોજનશાળામાં તમારે જમવું હોય તો ભોજનશાળા પણ છે. તો 40 રૂપિયા એક ડીશના છે. તમારે પાસ સામેથી લેવાનો, આપણે પાસ લઈ લઈએ. તો આ ભોજનશાળામાં આપણે આવી ચૂક્યા છે અને સામે જોઈ શકો છો, ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છે ખેડબ્રહ્મામાં, જે નાના અંબાજી તરીકે ઓળખાય છે અને અહીં માં અંબા બિરાજમાન છે. એવું કહેવામાં આવે છે તો જો તમે અંબાજી ગયા છો અને ખેડબ્રહ્માના માતાજીના દર્શન નથી કર્યા તો તમારું અંબાજી ગયેલું પણ અધૂરું છે. તો આજના વિડીયોમાં આપણે ખેડબ્રહ્મા મંદિર હું તમને બતાવીશ, મંદિરનું પરિસર કેવું છે, અંદર પણ આપણે દર્શન કરીશું, સાથે અહીંયા રહેવા અને જમવાની કેવી વ્યવસ્થા છે તે પણ જાણીશું, સાથે આપણે અહીંયાનો ઇતિહાસ પણ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા છે. ચેનલ પર નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તે શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરમાં.
તો ખેડબ્રહ્મા sabarkantha જિલ્લામાં આવેલું છે, જે નાના અંબાજી તરીકે ઓળખવામાં આવે છે. કહેવાય છે કે માતાજીનું મૂળ સ્થાન ખેડબ્રહ્મામાં છે. જો તમે અંબાજી ગયા છો અને ખેડબ્રહ્મા માતાજીના દર્શન નથી કર્યા તો તમારું અંબાજી ગયેલું પણ અધૂરું છે.
સામે તમે જોઈ રહ્યા છો તે ખેડબ્રહ્માનું બસ સ્ટેન્ડ છે. આ પ્રકારે બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડથી બહાર એક રસ્તો જાય છે, ઇકો આવે છે, તે રસ્તો થોડા આગળ જશો ત્યાં સામે તમને ગેટ દેખાય છે, તે માતાજીને મંદિરને અંદર એન્ટ્રી મેળવવાનો પ્રવેશદ્વારથી. ચાલો આપણે હવે એ મંદિરના દર્શન કરીએ. મિત્રો, આ ખેડબ્રહ્મા મંદિરની અંદર જવાનો મુખ્ય ગેટ છે અને અહીંયાથી આપણે અંદર જઈશું અને બહાર તમને નાની મોટી દુકાનો દેખાય છે, પરંતુ જોઈ શકો છો અત્યારે થોડું કામ ચાલે. પહેલાં અહીંયા બજાર હતું, પરંતુ સામે પણ થોડી દુકાનો છે અને અહીંયાથી આપણે હવે અંદર જઈએ. અહીંયા અંદર પણ જઈએ પહેલાં પણ તમને ચા નાસ્તો કોફી વોફી કરવી હોય તો પણ તમે લઈ શકો છો અને ત્યાં રમકડાનું માર્કેટ પણ છે. હવે આપણે અંદર મંદિર તરફ જઈએ. અંદર એન્ટ્રી મારશો તે પહેલાં તમને રમકડાની શોપ જોવા મળે. તમે નાના બાળકો માટે, તમારા બાળકો માટે વોલીબોલ છે, પછી નાના બાળકો માટે ગાડીઓ છે, પછી કહેવાય કે અન્ય રમકડા પણ તમને જોવા મળશે જે તમે તમારા બાળકો માટે ખરીદી શકો છો. નાના મોટા ટ્રેક્ટર પણ છે અને આ પ્રકારે રમકડાની શોપ પણ છે, ઢોલ પણ છે નાના બાળકોના. અને આ મુખ્ય ગેટ છે જે મંદિર તરફ જાય છે. હવે આપણે મંદિર તરફ જઈએ. મંદિરની અંદર એન્ટ્રી મેળવતા પહેલાં તમને આ પ્રકારનો ગેટ જોવા મળશે. જોઈ શકો છો આ ગેટ છે અને આ ગેટથી મંદિરની અંદર આપણે એન્ટ્રી મેળવવાની હોય છે. હવે આપણે મંદિર તરફ જઈએ. મંદિરમાં એન્ટ્રી મારશો તે પહેલાં તમને થોડી ઘણી તમને શોપ જોવા મળશે જ્યાં તમે પૂજા ખરીદી શકો છો, પછી રમકડા ખરીદી શકો છો. જોઈ શકો છો અલગ અલગ શોપ બતાવું તમને. જો આ રહી શોપ, જુદી જુદી શોપ છે. તમારે કઈ રમકડા જોઈતા હોય, પછી નાના બાળકોના બેડ જોઈતા હોય, પછી તમામ સામાન જોઈતો હોય, પૂજા પાનો જોઈતો, માતાજીના ફોટા જોઈતા હોય તો પણ તમને અહીં મળી જશે. અલગ અલગ શોપ છે. પછી તમારે શ્રીફળ જોઈતા હોય, પ્રસાદી જોઈતી હોય તો ફોલેલા શ્રીફળ પણ મળશે અને પેલા પર શ્રીફળ મળશે. આ પ્રકારે તમે મંદિરમાં એન્ટ્રી મારશો પહેલાં તમને આ પ્રકારે શોપ જોવા મળશે. શું ભાવ છે આનો?
20 રૂપિયામાં તમને ફૂલેલું શ્રીફળ મળી જશે અને અલગ અલગ પ્રકારે પ્રસાદી અહીં હોય ખરીદી કરી શકો છો. મૂર્તિઓ જોઈતી હોય તો પણ તમે ખરીદી. હવે સામે તમે જોઈ શકો છો જે માતાજીનું મંદિર છે અને મંદિરની અંદર હવે આપણે જઈએ, પણ મંદિરની બહારનું પરિસર કંઈક આ પ્રકારે તમને જોઈ શકાય છે. આ જગ્યા જોયો છે જ્યાં તમે શ્રીફળ વધેરી શકો છો અને સામે ચપ્પલ મૂકવાના સ્ટેન્ડ છે જ્યાં તમે મૂકી શકો છો અને ફ્રીમાં છે, કોઈ પૈસા નથી આપવાના અને તમે અહીં ચપ્પલ પોતાના કાઢીને માતાજીના દર્શન કરવા જઈ શકો છો.
મોટા અંબાજી કરતાં ખેડબ્રહ્માના નાના અંબાજી માતાજીનું મહત્ત્વ કંઈક અલગ જ છે. એવું માનવામાં આવે છે કે જો તમે ખેડબ્રહ્મા માતાજીના દર્શન નથી કર્યા તો તમારું અંબાજી ગયેલું પણ નકામું છે. જે ભાવિ ભક્તો મોટા અંબાજી જાય છે તે પરત ફરતા ફરજિયાત ખેડબ્રહ્મા માતાના દર્શન કરે છે. ખેડબ્રહ્મામાં મહિષાસુરના વધ માટે મા અંબાએ અહીં પોતાનું સાક્ષાત સ્વરૂપ બતાવેલું. અહીંથી જ માતાજી ગબ્બર ખાતે ગયેલા અને ગબ્બરને પોતાનું નિવાસસ્થાન બનાવેલું. ત્યારે નવરાત્રિમાં પણ દૂર દૂરથી માના દર્શન કરવા ભક્તો આવે છે. મંદિરમાં બીજા પણ દેવી દેવતાના મંદિર છે, જેમાં રાધાકૃષ્ણ, વિષ્ણુ, લક્ષ્મીજી માતાજીનું મંદિર, આ ઉપરાંત નાગણેશ્વરીમાં, સંતોષીમાં, સમગ્ર અલગ અલગ દેવી દેવતાઓના મંદિર પણ તમને આ મંદિર પરિસરમાં જોવા મળશે.
તો મિત્રો, મંદિરની પાછળના ભાગે તમને ભોજનશાળામાં તમારે જમવું હોય તો ભોજનશાળા પણ છે અને અહીંયા રહેવા માટે, યાત્રિકોને રહેવા માટે પણ વ્યવસ્થા રૂમો મળી જશે. તમે જોઈ શકો છો આ મોટી ધર્મશાળા છે, અલગ અલગ એમ છે, અંદર પણ મોટી છે ધર્મશાળા, જ્યાં તમે રહેવું હોય તો પણ રોકાઈ શકો છો અને અહીં તમને ભોજન મળે છે. ચાલો આપણે ભોજનની અંદર જઈએ, શું મળે છે જમવામાં તે પણ હું તમને બતાવું. તો 40 રૂપિયા એક ડીશના છે. તમારે પાસ સામેથી લેવાનો, આપણે પાસ લઈ લઈએ પછી જમી લઈએ અને જમવાનું કેવું હોય છે તે પણ હું તમને બતાવું. આ ભોજનશાળામાં આપણે આવી ચૂક્યા છે. આ પ્રકારે તમારે ડીશ લેવાની અને આ 40 રૂપિયામાં આવતા પાસ હોય છે. બે ડીશ લીધી છે 80 રૂપિયા અને તમને અહીં જમવામાં શું શું મળે તે પણ આપણે જમીએ અને સ્વાદ કેવો હોય તે પણ બતાવું. અને સામે જોઈ શકો છો, ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. હવે આપણે પણ પ્રસાદ લઈએ. મિત્રો, મંદિર પરિસરમાં તમને 40 રૂપિયામાં જમવાનું મળે. તમે જોઈ શકો આ ડીશ છે, સબ્જી કે છે, પૂરી, શાક અને દાળ ભાત તમને 40 રૂપિયામાં મળી શકે છે. તમે ભરપેટ જમી શકો છો. તો આ મંદિરમાં આવો તો તમે અહીં ભોજન પ્રસાદ પણ લઈ શકો છો. મિત્રો, સોમનાથ રૂપજી યાત્રી નિવાસ સ્થાન છે, મતલબ અહીંયા તમે રોકાઈ પણ શકો છો અને મંદિરની પાછળ પણ તમને પૂજા આપો સામાન કે શ્રીફળ જોઈતા પણ મળી રહેશે.
તો મિત્રો, મંદિરની બહાર તમારે છાશ, સોડા, પછી એવું કંઈ પીવું હોય, જલજીરા, તો પણ તમે બહાર પી શકો છો. આ રીતના મંદિરની બહાર તમને એ પ્રકારે સ્ટોલ જોવા મળશે, જ્યાં તમે આ તેનો લાભ લઈ શકો છો. તો મિત્રો, ખેડબ્રહ્મામાં નદી આવેલી છે જેનું નામ હરણાવ છે અને પૌરાણિક નદી માનવામાં આવે છે. અને કહેવાય છે કે અને પોતાના સ્વજનો મર્યા હોય તો તેનું અસ્થિ વિસર્જન પણ અહીંયા કરવામાં આવે છે. તો આજે હું તમને ખેડબ્રહ્માના માતાજી અંબાજી માના દર્શન કરાવ્યા અને મંદિર પરિસર પણ બતાવ્યું, સાથે આપણે ખેડબ્રહ્મા શહેર વિશે, આ નદી વિશે પણ જાણ્યું. તો વિડીયો તમને ચોક્કસ પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ના આવ્યા તો કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.